હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? આવી ગયો કારડી ગાય. વ્યારું પાણી થઈ ગયા છે, લાઈવ ચાલુ કરી દીધું. ગીર ગેમિંગ ડી, હાય, કેમ છો? મજામાં? ગીર ગેમિંગ ડી, મોજે દરિયા, આકા પહાન હિલોરા. કેમ છો મિત્રો? આવી જાઓ લાઈવમાં. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી અને લાઈક કરી દો. હવે આપણે વેરું પાણી કરી લાઈવ ચાલુ કરી દીધું છે. થોડુંક વહેલું છે, આજે વરસાદ આવી ગયો એટલે થોડુંક વહેલું ચાલુ છે. આવો મારા વાલીડા, બે જણા આવી ગયા લાઈવમાં, બે આવી ગયા.
પૂછજે ને વાળ ભરજે.
ક્યાંય નહીં કરે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ ગીર ગેમિંગ બ્રધરમાંથી ડી કઈ થઈ ગયો? હે અમે વાગડાના સી. મરે મરે લાટ નથી તો લાટને લઈ આવો. ફોન કરો સરપંચને કે લાટ આપો ભાઈ, લાટ વગર નહીં મેળ આવે નહીં. લાટ તો જો હે, અમારે તો લાઈટ છે જો.
હાલો, જય માતાજી, કેમ છો? આવી જાઓ લાઈવમાં, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો નવા હોય, કોમેન્ટ કરી નાખો ક્યાંથી જોવો છો.
તારી વાળું છે.
વરસાદ વરસાદ છે તમારે? કયા ગામમાં છે વરસાદ? જરાક લખતા જાયજો ભાઈ. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી અને લાઈક કરી દો. હા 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 હા, થઈ ગઈ થઈ ગઈ. બોરવામાં વરસાદ છે ભાઈ, ત્યાંથી તો હું હાયલો આવું છું, ત્યાં તો વરસાદ હોય જ ને. કવરેજ વયું ગયું હતું એટલે રીકનેક્ટિંગ થઈ ગયું છે હવે પાછું. મોરો દેખાય કે ઝાખું આવે છે? દેખાય દેખાય તો તો વાંધો નહીં. હલો, આવી જાઓ લાઈવમાં, આવી જાઓ લાઈવમાં, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી. You are now live. કયા ગામથી જોવો છો લખી નાખજો. કચુભાઈ આવી ગયા? આવો કચુભાઈ આવો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
તમે સ્ક્રીન ઉપર ડબલ લાઈક થઈ જશે. એક એક લાઈકનું બટન દબાવતા
તો એટલું બધું આમાં થઈ ગયું.
લાઈક કરી દો, કોમેન્ટ કરી દો. તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં આપણે લાઈવને શેર કરી દો. શેર મજા આવે તો અહીં લગી શેર કરી દો વિડીયોને.
પછી હાર્દિક કાંઈ ગયા.
લાઈક કરી દો. ત્રણ જણા જોવે છે ભાઈ, બે જ કર્યું છે. ત્રીજું કોણ છે? ત્રીજું હોય બોલી જાઓ ગાય ઘા. ગીર ગેમિંગ ડી અને કચ્છુ રાયકા, આ બેનું તો લાઈક થઈ ગયું. હજી એક ત્રીજું મૂંઢડું કોક જોવે છે. મૂંઢમાણા હોય ને સારું નહીં હો, ખાલી એમને એમ જોયા રાખે, લાઈક બાઈક કંઈ કરે નહીં, કોમેન્ટ કરે નહીં કંઈ. બાકી લખી નાખો હર હર મહાદેવ.
હમ. થોડાક નથી દેવાનું.
હાલો, લાઈક માર દ્યો, કોમેન્ટ કરી દ્યો, નવા હોય સબસ્ક્રાઈબ કરતા જાયજો. આપણી ચેનલને સપોર્ટ કરો. આપણે આગળ વધવાનું છે, હજી આમાં નવા નવા વિડીયા મૂકવાના છે, લાંબી લાંબી ટૂરના જર્નીના વિડીયા મૂકવાના છે. એટલે તમે લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, થોડુંક આગળ જઈએ. પછી આપણે ઓલો વિડીયો ઉતારવાનો કેમેરો લેવાનો છે. આપણી ગાય માતાજી આવી ગયા છે.
પચીસ હજાર વાળો કેમેરો ઉતારવો ને પછી એનાથી વીડિયો શૂટિંગ કરવું. એ વિડીયા પછી આમાં મૂકવા છે. પણ કંઈક હજાર સબસ્ક્રાઈબ થાય તો આપણે કરીએ ને કંઈક.
કડી
ઈ હો
ભાઈ તો પાસે આવી ગયા ને ઊંઘવા દે.
યારું પાણી કરવા હોય એ આવી જાવ. જો આવું છે બધું. અટાણે અમે માખણ ખાઈએ. માખણ તો જોઈએ જ. કોમેન્ટ કરી દો કેમ ભાઈ આમ મૂંઝાઈ ગયા બધાય. આવી જાઓ મિત્રો, લાઈવમાં આવી જાઓ. નવા હોય સબસ્ક્રાઈબ કરતા જજો. આ બે ના બે છે, ત્રીજો માણા નથી આવતો કોઈ. આવ્યો હોય એક વૈધો તો ખરો. લાઈક કરી દો, લાઈક કરી દો ભાઈ, કોમેન્ટ કરી દો, લાઈક કરી દો. વાહ, મારા કલેજા આવ્યા હો. હવે આવો મિત્રો, તમારું સ્વાગત છે આપણી લાઈવમાં. ખૂબ ખૂબ ધન્યવાદ. એક એક કોમેન્ટ કરી નાખો અને ભગવાનનું નામ લઈને લાઈક કરી દો તો બે વયા ગયા.
હાલો, હવે છે ને ઘરમાં જાય છે. અહીંયા પણ હવે અંધાર પટ છે, એટલે હવે લેપ ચાલુ કરવો જોઈએ. કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છે હવે અંદર આપણી રાજા ધીરાજની ગાદી ઉપર, જામ સાહેબની ગાદી કહેવાય ને, એ ગાદી ઉપર આવી ગયા છે. સવારથી લઈને સાંજ લગી આપણે આ ગાદી ઉપર જ હોય, એટલે જામ સાહેબની ગાદી કહેવાય. Mini BB, good night, good night. હુઈ જા, હુઈ જા, સવારે ભીહોમ જવું જોઈએ, નકર ઓલો લખું ઉઠાડશે વેલો પાછો, નીંદર બગડશે. મિની બીબી, તું એ હુઈ જા, તારે સવારે ભણવા જવાનું છે. આવો, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. મિત્રો, લાઈક કરી દ્યો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દ્યો. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. લખો કાંઈક, કોમેન્ટ કરો ભાઈ, મહાદેવ મહાદેવ લખી નાખો કોમેન્ટમાં, મહાદેવ લખી નાખો. આજે આપણે બપોરે ચાર વાગે લાઈવ થયા હતા. એ વિડીયો આપણી ચેનલમાં જઈને જોઈ લેજો, લાઈવ વરસાદનો વિડીયો છે.
આવો મારા કલેજાવ, લાઈક કરી દ્યો, શેર કરી દ્યો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દ્યો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા જાઓ. હે મારા ગોમડે રેવું રે, મારા ગોમડે રેવું, હે નગાલા ખાના ઠાકર તારી યાદ મારે રે. સપના માર્ગે ચાલતા મને. મિત્રો, ચેનલને લાઈક કરી દ્યો, શેર કરી દ્યો, સબસ્ક્રાઈબ કરી દ્યો નવા હોય તો, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા જાઓ. સ્ક્રીન ઉપર ડબલ વાર ટચ કરી નાખો, લાઈક થઈ જાય. લાઈક કરી દ્યો, શેર કરી દ્યો, સબસ્ક્રાઈબ કરી દ્યો. મફતનું છે બધું, કરી દ્યો, એમાં તમારે એક રૂપિયો નહીં દેવો પડે. એટલે મારા ભાઈ થોડો થોડો સપોર્ટ કરી દ્યો.
હાલો મિત્રો, ક્યાંથી જોવો છો? લાઈક કરી દ્યો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દ્યો નવા હોય તો. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો ભાઈ. બાકી કોમેન્ટમાં લખી નાખો હર હર મહાદેવ. તમારા ગામમાં વરસાદ છે કે નહીં આજનો એ તો લખો. કયા ગામમાં કેટલોક વરસાદ પડ્યો? સબસ્ક્રાઈબ કરતા જાયજો ભાઈ, નવા હોય તો જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા ભાઈને સપોર્ટ કરી દો. અને આપણા લોંગ વિડીયામાં છે ને કંઈક કોમેન્ટ કરતા જાયજો, એટલે સામે રિટર્ન આપી દઈ પાછું. અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે. લાઈક કરી દો મોટા ભાઈ, લાઈક કરી નાખો. ચલે ગયે સબ લોગ, ચલે ગયે, ક્યા કરેગે યાર. લાઈક કરી દો, કોમેન્ટ કરી નાખો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દો. હાલો તો હવે આપણે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તમારા ભાઈને એટલો સપોર્ટ કરી નાખો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો. અમારે એક ખજૂરભાઈ છે અહીંયા.
હાલો મિત્રો,
નવા મિત્રો બધા જ સબસ્ક્રાઈબ કરતા જજો. જૂના હોય તો આપણા જો યુટ્યુબ મેમ્બર હોય ને, આપણા ઘરનો ફેમિલી મેમ્બર, તો કોમેન્ટ કરી નાખજો હર હર મહાદેવ. બાકી સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરો. હાલો તો હવે આપણે લાઈક તો ન આવી ભાઈ, આમાં કાંઈ ત્રણ લાઈક આવી માન. આપણને ભાઈ કોઈ સપોર્ટ નથી કરવો, આપણે હવે યુટ્યુબ બંધ કરવું જોઈએ. એટલે જો હવે કોઈ સપોર્ટ કરે તો ચાલુ રાખીશું. બાકી આમાં લાઈવમાં અહીંયા સો જણા ને પચાસ જણા ને દોઢસો જણા ને આવે, એમાં ખોટું લાઈવ ચાલુ કરવું એમાં આપણી કાંઈ વેલ્યુ ન રહે. એટલે મારા પ્રભુજી તમે લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ. બાકી જય માતાજી. હવે આપણે અહીંયા વિરામ આપીએ છીએ.